નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ફતેપુરા તાલુકાના ઘૂઘસ ગામે આવેલા કુળદેવી પારસ માતાના મંદિર પર સાતમા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામમાં હોળી ફળિયામાં આવેલ કુળદેવી પારસ માતાના મંદિર પર દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પારસ માતાના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. કુળદેવી પારસ માતાની સ્થાપના સૌપ્રથમ 21/9/2017ના રોજ ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના પારઘી પરિવાર તેમજ સમસ્ત આદિવાસી પરિવારજનો દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી આજ દિન સુધી કુળદેવી પારસ માતાના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં આ વખતે પણ સાતમા સ્થાપના દિવસની ઉજવણી પારસ માતાના મંદિર પર કરવામાં આવી. આ પ્રસંગે ઘૂઘસ ગામના વડીલો, ભાઈઓ, બહેનો અને નાના બાળકો માતાજીના દર્શનનો લાભ લેવા માટે પધાર્યા હતા. સૌપ્રથમ માતાજીના મંદિર પર માતાજીની ધજા ચડાવવામાં આવી હતી. ત્યારબાદ હવન પૂજા કરવામાં આવી હતી અને માતાજીની આરતી વધામણું ભાવિ ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં સૌ ભક્તજનો, ભાઈઓ, બહેનો અને નાના બાળકો માતાજીની પ્રસાદી લઈ સૌ છૂટા પડ્યા હતા. રિપોર્ટર અલ્કેશભાઈ પારગી. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરાની બનતી રોજે રોજની ઘટનાઓ.